નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું પીએમ વિશ્વકર્મા યોજના લોન, જેમાં 1 લાખ રૂપિયા સુધીની લોન તમને આપવામાં આવે છે અને 1500 રૂપિયાની સુધીની કીટ તમને આપવામાં આવતી હોય છે. જે આપણે વિડીયોમાં સંપૂર્ણ માહિતી લઈશું અને ચેનલ પર પહેલી વાર મુલાકાત લીધી હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો અને તમારા સોશિયલ મીડિયા અને વોટ્સઅપ ચેનલમાં આ વિડીયોને શેર અવશ્ય કરી દેજો, જેથી વધુમાં વધુ વ્યક્તિ સુધી આ વિડીયોને પહોંચી શકે. સૌપ્રથમ વાત કરીએ વિશ્વકર્મા યોજના શું છે, તો ભારત સરકાર દ્વારા ચાલુ કરવામાં આવેલી પીએમ વિશ્વકર્મા યોજના શરૂઆત 1 ફેબ્રુઆરી 2023ના રોજ કરવામાં આવી હતી અને તમામ કારીગરોને, મજૂરોને સાધનો પેટે તમને 1500 રૂપિયાની કીટ આપવામાં આવતી હોય છે અને બેંક ખાતામાં જમા કરવામાં આવતા હોય છે અને વ્યક્તિને પગ ઉપર ઊભા થઈને ધંધો શરૂ કરી શકે તેના માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. અને પીએમ વિશ્વકર્મા યોજના દ્વારા 1 લાખથી 20 લાખ રૂપિયા સુધીની લોન પણ આપવામાં આવતી હોય છે. એમાં પાત્રતામાં મળવાપાત્ર ને આ પીએમ વિશ્વકર્માનો લાભ આપવામાં આવતો હોય છે. વ્યાજ દરમાં વાત કરીએ તો 3 લાખ રૂપિયા સુધીની લોન મળી શકે છે અને વ્યાજ દર બેંક દ્વારા નક્કી કરવામાં આવે છે. સામાન્ય રીતે 6થી 8 ટકાની વચ્ચે હોય છે અને 7 વર્ષ સુધીમાં લોન ચૂકવવાની હોય છે. પીએમ વિશ્વકર્મા યોજનાના લાભમાં વાત કરીએ તો તેમાં શું શું લાભ મળવાપાત્ર રહેશે, તો પીએમ વિશ્વકર્મા યોજનાના તમામ ખેડૂત લોકોને લોન આપવા માટે વ્યક્તિ ભારતનો નિવાસી હોવો જોઈએ, તેની પાસે તમામ ડોક્યુમેન્ટો પણ હોવા જોઈએ, કોઈપણ મજૂર વખતે કારીગરી કલા સાથે સંકળાયેલ હોવા જોઈએ, પોતાના ઘરનો બિઝનેસ ચાલુ કરવા માગે છે અને તેમની સાધન ખરીદવા માગે છે, તેમના પાસે પૈસા નથી, તે આ યોજનાનો લાભ મેળવી શકશે. એમાં ડોક્યુમેન્ટ શું જરૂર પડશે, તો જાતિ પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝના ફોટા, બેંકની વિગતો, આધાર કાર્ડ, પાન કાર્ડ, ઓળખપત્ર અને મોબાઈલ નંબર સહિત તમારે આપવાના રહેશે. એના પછી તમારે અરજી કરી ના કરી શકો તો તેની pmvishwakarma.government.inની ઓફિશિયલ વેબસાઇટ પર તમે વધારે માહિતી પણ મેળવી શકશો અને તમે સ્ટેટસ પણ ઓનલાઈન ચેક કરી શકશો, તમારી અરજી મંજૂર થઈ છે કે ના મંજૂર. તો તમે આ રીતે યોજનાનો લાભ મેળવી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ અને આ અંગેની સંપૂર્ણ લિંકો તમને વિડીયો નીચે કેપ્શનમાં જોવા મળી જશે. ધન્યવાદ.